હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. આપણે મસ્ત ઉઠી જાય છીએ, ઉઠીને ચા પાણી કરવાનું બાકી છે. આજે છ વાગે ઉઠ્યા હતા, છ વાગે ઉઠ્યા હતા, પણ આજે રનિંગ કરવા નહીં ગયા, કસરત કરવા નહીં ગયા, અને નાહી ધોઈને માતાજીની દીવાબત્તી કરીને મસ્ત રેડી થઈ જાય છીએ. અત્યારે વાગ્યા છે સાડા સાત, તો ચા પીવાની બાકી છે, તો ફટોફટ ચા પી લઈએ. અને એક છોકરું ભાઈ ઉઠી ગયું છે. અહવાને બેટા કે ગુડ મોર્નિંગ, જય માતાજી. મિત્રો, ચા પીધો? મારે પીવાનો છે અને ખેતરમાં જવાનું છે અને છે. તો મિત્રો, કાલે તમે જે વિડીયો જોયો jogmaya tiger ચેનલનો, એમ બહુ મસ્ત કોમેડીવાળો વિડીયો છે અને સિરીઝ અત્યારે બહુ સારી ચાલુ થઈ છે. તો એના શૂટિંગ માટે કાલ સપ્તેશ્વર ગયા હતા, એ તમે મને મેં બતાવી દીધું. તો મિત્રો, ચા આવી ગયો છે આપણો. આ ગીગીનો ચા છે, અમારો ચા છે અને રાતનો વધેલો બાજરીનો પોતાયો છે. તો મસ્ત નાસ્તો કરી લઈએ અને ચા પી લઈએ. બે હજારનો ગીગું બે. અત્યારે નવ વાગી ગયા છે. અત્યારે હવાર હવારમાં હજી થઈ જાય. તો મિત્રો, અમારી મંડળી તૈયાર થઈ ગઈ છે, મસ્ત ગેટઅપમાં આવી ગયો. અને આ છે અમારા શંભુજી રાજુ કાકો છાબલિયા. ઓની એક્ટિંગ જેવી છે ભાઈ, કોમેન્ટ કરીને કહી દેજો, બહુ સારી કરે છે. અને પેલા મોમો મોચામાં બેસી રહ્યા છે, પેલો ભાઈ ઊભો રહ્યો છે. બાકી એકાદો કસ્ટમર બેન આવે તો બતાવીએ, બન્યા રહેજો. તો મિત્રો, આપણે નવી ચેનલનું શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જાય છીએ. અત્યારે વાગી જશે બાર. આપણે જઈએ છીએ ખેતરમાં પોટલી ઉપડાવવા માટે. આ બાઇકમાં આવ્યા તે બાલે બધા વિખરાઈ ગયા. તો મિત્રો, ફટોફટ ચારની પોટલી ઉપાડી આવીએ અને ઘેર જમવાનું એ રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી અને આપણે જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. તો બતાવું પછી ઘેર જઈને તમે જમવામાં હું બનાવ્યું. તો મિત્રો, આજે આપણે જમવામાં બનાવ્યું છે મગનું શાક છે, આ લસણની ચટણી, મરચું કહીએ, કચરિયું છે અને છાશ લઈ લીધી છે અને ઘઉંની રોટલી છે. તો આ વસ્તુ ફટોફટ જમી પછી જવાનું છે jogmaya tigerના શૂટિંગમાં, કારણ કે ઓલરેડી આપણે એટલું મોડું થઈ ગયું છે, તો નીકળીએ ફટોફટ. તો મિત્રો, અત્યારે ત્રણ વાગ્યા ને પિસ્તાલીસ મિનિટ થઈ છે. આપણે શૂટિંગ કરીને ઘેર આવી જઈએ છીએ અને મેં ગરમા ગરમ ચા લઈ લીધી છે. ડીગુ હાલ ઊંઘમાંથી ઉઠ્યું છે, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી જઈએ ખેતરમાં. અને ખારી છે તો ચા ને ખારી હાથે ખાઈ લઈએ અને પછી જઈએ ખેતરમાં. તો મિત્રો, ચા છે અને હંગાથી આપણે ખારી છે, તો ફટોફટ ખાઈ અને ચા પીને જઈએ ખેતરમાં. તો મિત્રો, આપણે આવી જાય છીએ ખેતરમાં અને મુન્યો જોતો મા બુન્નાર મારા ભાઈના હંગાતે એટલે કે ના ભાઈને બાલી હંગાત છો. કોણ જોતો બેટા? હા, હું ઉપાડવા કાગળો બાન લેવા ગયો તો ભાઈ, કે હું બાન લઈને આવ્યો. મુન્યો બાન લઈને આવ્યો. જોડો બાલી પેલી જાય ના હંગાત ઘેર જો. હા હા, જોડો તા. તો મિત્રો, રૂ વેણવા આવ્યા હતા, મસ્ત રૂ વેણી કાઢ્યું છે અને અત્યારે સાડા પાંચ થઈ ગયા છે. અમે ગગીન બધા જઈએ છીએ ઘેર. ચોકન જવાનું? હા, ઘેર છે તો પહેવાનું છે, ઠંડી વાય છે. તો મિત્રો, હજી અમારે તો કપામાં રૂ છે અને પેલા ચાર વીઘા નંબરમાં તો રોજ મજૂર આવશે બે બે ચાર ચાર.
હા, ઠંડી વાય પપ્પા.
તો એ રૂ વેણવાનું ચાલુ છે. આટલો વારો વેણાઈ જશે એટલે પછી બહુ ઓછું આવશે. ફોજ પડવાની તૈયારી છે. સુરજ દાદા જો કેવા હાથમાં છે, બતાવું.
નાનું.
દેખાતું નહીં ચોખ્ખું.
નાનું.
તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા સાત ને અમે મુનોન બે જણા જોતો હતો વિડીયો ફોનમાં નહીં બેટા. ખાવાનું તૈયાર થઈ ગયું છે તો ફટોફટ ખાઈ લઈએ અને ખાઈને પછી મળીએ. જમવામાં આજે શું બનાવ્યું છે?
કઢી, દૂધ, રોટલા.
હા, હમ અને તારે ખાવાનું શીખું શીખું
મરચું.
મરચું. તો મિત્રો, ફટોફટ બતાવીએ પછી જમી લઈએ. તો મિત્રો, અત્યારે બનાવી છે આપણે લીલા મરચાંની કઢી અને સવારે બનાવી તો આપણે મરચું લસણિયા લસણનું અને ડુંગળીનું. એ ખાવાનું હો ભાઈ, એ છોકલા ખાવાનું ઓલા. અને ઘઉંની રોટલી અને બાજરીના રોટલા હોય, દૂધ છે. તો ફટોફટ ખાઈ લઈએ, ખાઈને પછી મળીએ. એ ખાવાનું નહીં ભાઈ, એ એને રવા દે, એને રવા દે, ખાવાનું નહીં.
મને બે પાટો મિલ્યો ભાઈ. તો મિત્રો, અત્યારે વાગી જશે નવ ને આપણે રાબેતા મુજબ દરરોજ જેમ બોલમાં આવીને બેસીએ છીએ એમ આજે એડિટિંગનું કામકાજ કરવા માટે બોલની અંદર આવીને બેસી જાય છીએ શાંતિથી ખાઈ પીને. અને ઠંડી આજે કડાકેદાર છે. હમણાં બે ત્રણ દાડા ઠંડી ગજબ પડે છે. જો તમને મારી ચેનલના વિડીયો, મારા vlog પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.